અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ એકસો સત્તર, સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરવા બાબત. એક. જે કોઈ વ્યક્તિ સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે અને જે વ્યથા કરવાનો પોતાનો ઈરાદો હોય અથવા જે વ્યથા થવાનો સંભવ હોવાનું પોતે જાણતી હોય તે વ્યથા મહાવ્યથા હોય તો અને જે વ્યથા પોતે કરે તે મહાવ્યથા હોય તો તેણે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરી કહેવાય. સ્પષ્ટીકરણ: કોઈ વ્યક્તિ મહાવ્યથા કરે પણ સામે મહાવ્યથા કરવાનો તેનો ઈરાદો ન હોય અથવા પોતે મહાવ્યથા કરશે તેવો સંભવ હોવાનું જાણતી ન હોય તો તેણે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરી કહેવાય નહીં. પણ એક પ્રકારની મહાવ્યથા કરવાના ઈરાદાથી અથવા પોતે મહાવ્યથા કરશે એવો સંભવ હોવાનું જાણવા છતાં વાસ્તવમાં તે બીજા પ્રકારની મહાવ્યથા કરે તો તેણે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરી કહેવાય. ઉદાહરણ: ઝનો ચહેરો કાયમને માટે કદરૂપો કરી નાખવાના ઈરાદાથી અથવા તેમ થવાનો સંભવ હોવાનું જાણવા છતાં તેમાં મ ઉપર ક ફટકો મારે છે. આથી ઝનો ચહેરો કાયમને માટે કદરૂપો થતો નથી, પણ તેથી તેને પંદર દિવસ સુધી સખત શારીરિક પીડા ભોગવવી પડે છે. કએ સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરી છે. બે. જે કોઈ વ્યક્તિ કલમ એકસો બાવીસની પેટા કલમ બેમાં જણાવેલ સંજોગોમાં હોય તે સિવાય સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરે તેને સાત વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. ત્રણ. જે કોઈ વ્યક્તિ પેટા કલમ એક હેઠળનો ગુનો કરે અને આવા કૃત્યથી કોઈ વ્યક્તિને વ્યથા પહોંચાડે જેનાથી તે વ્યક્તિ કાયમના માટે અસમર્થ બની જાય અથવા બેભાન જેવી અસહાય સ્થિતિમાં મુકાય તેને દસ વર્ષથી ઓછી ન હોય તેવી પણ આજીવન કેદ એટલે તેના માટે બાકી રહેલા કુદરતી જીવન સુધીની મુદત સુધીની સખત કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. ચાર. જ્યારે પાંચ કે તેથી વધુ વ્યક્તિઓનું જૂથ સાથે મળીને કોઈ વ્યક્તિને તેના વંશ, જ્ઞાતિ કે સમાજ, જાતિ, જન્મસ્થળ, ભાષા, અંગત માન્યતાઓ અથવા તેવા બીજા કોઈ સમાન આધાર ઉપર મહાવ્યથા કરે તો તેવા જૂથનો દરેક સભ્ય મહાવ્યથાના ગુના માટે દોષિત ગણાશે અને તેને સાત વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે.